દલાલ પણ
1100 રૂપિયા પૂરા સુપરમાલ બીટી 32.
હાલો તુષારભાઈ.
1084 રૂપિયા 20 નંબર મીડિયમમાં.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
1050માં, 51, 52, 60, 62, 60, 60માં, 1060, 1060, 68, દલાલ નામ બોલ ભાઈ. બાબુભાઈ લક્ષ્મણભાઈ ગઢડિયા. 78, 1078, 80, 51, 52,
1081 રૂપિયા બીટી 32 સારો માલ.
1099 પાકા. અરે માથે નવ પાકા. 10, 11, 12, 15, 18, 20, 21, 22, 23, 30.
1130 રૂપિયા.
1130 રૂપિયા સુપરમાલ 20 નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે સોમવાર જેવું જોવા મળી રહ્યું છે. 900 રૂપિયાથી લઈને.